જય સિયારામ, જય ગૌ માતા. એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટ, અહીં આપ જોઈ શકો છો, અહીંયા બળદઘર બનાવ્યું છે એક આપણે, જે દ્વારકા રોડ ઉપર શિવ પંપની સામે હોય, એની જગ્યા ઓછી પડતી હોય તો સુરત કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી 2 લાખ રૂપિયા જેવી માતબર રકમની અમને સહાય મળેલ છે અહીં.
જય ગૌ માતા. જામનગર જિલ્લામાં જામનગર દ્વારકા રોડ ઉપર આવેલા જામખંભાળિયા ગામમાં, જામખંભાળિયા ગામની આજુબાજુના 25થી 30-40 કિલોમીટરના વિસ્તારમાં એક પણ ગૌશાળા એવી નથી કે જ્યાં બીમાર અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય. જેને ધ્યાનમાં લઈ જામખંભાળિયા ગામમાં સ્થાનિકમાં અદ્ભુત સેવા કરતી સંસ્થા એટલે કે એનિમલ કેર ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે અહીં એક બીમાર ગૌવંશની અને વૃદ્ધ બળદો માટેની ગૌશાળા બને, જેને લઈ કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય દાતાશ્રી એવા ભગવાન દાદા સુતરિયા અને કરુણા ગૌસેવા ધૂન મંડળના સહયોગથી અહીં વૃદ્ધ બળદો અને બીમાર ગૌવંશ માટે એક શેડ બનાવવામાં આવ્યો, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને હવે અહીં અત્યારે આ જગ્યા ઉપર 50થી વધુ વૃદ્ધ બળદો આશરો લઈ રહ્યા છે અને બીમાર ગૌવંશની સેવા અને સારવાર થાય છે. આ ગૌશાળામાં અત્યારે ગમાણની ખાસ જરૂરિયાત છે. વૃદ્ધ બળદોને નિરણ નિર્વાહ માટે ગમાણની ખાસ જરૂરિયાત છે. એક ગમાણની કિંમત રૂપિયા 15,000 છે. આ વિડીયોમાં છેલ્લે ફોટા મૂકેલા છે, તમે જોઈ શકો છો. એક ગમાણની કિંમત રૂપિયા 15,000 છે. આપ સર્વે દાતાશ્રી ભામાશ્રીઓને અપીલ છે કે આ વૃદ્ધ બળદો કે જેણે આજીવન આપણું ભરણ પોષણ કર્યું છે તેનું ઋણ અદા કરવાનો સમય આવી ગયો છે. તો ચાલો આવું આપણે સૌ સાથે મળી આ વૃદ્ધ બળદોના ખોરાક માટે ગમાણનું વ્યવસ્થા કરીએ. ગમાણ માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. 9106910358, દેસુરભાઈ જામખંભાળિયા. 99245 63354, રમેશભાઈ રૂડાણી, સુરત. તો ચાલો આવો આપણે સૌ સાથે મળી આ વૃદ્ધ બીમાર બળદની સેવામાં યોગ્ય યોગદાન આપીએ. જય ગૌ માતા, જય ગોપાલ.